નડિયાદ બાસુદીવાલા હાઈ સ્કુલ ગ્રાઉન્ડ ખાતે સ્પંદન ચેરીટેબલ ટ્રસ્ટ પ્રેરિત નવરંગ બીટ્સ ગ્રુપ આયોજિત નવરંગ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસમાં સક્ષમ પરિવારના દિવ્યાંગ બાળકોને આમંત્રણ. સક્ષમ ગુજરાત પ્રદેશ સંચાલિત સક્ષમ દિવ્યાંગ સેવા કેન્દ્ર તથા સક્ષમ દિવ્યાંગ થેરાપી સેન્ટર નડિયાદ દ્વારા દિવ્યાંગજનોના ઉત્સાહમાં વધારો કરવા ખાસ કાર્યક્રમ યોજાયો હતો. નવરંગ બીટ્સ ગ્રુપ આયોજિત નવરંગ નવરાત્રી મહોત્સવ અંતર્ગત નડિયાદના બાસુદીવાલા ગ્રાઉન્ડ ખાતે એક દિવસીય દિવ્યાંગ ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દિવ્યાંગ ભાઈ બહેનોને પોતાની પ્રતિભા પ્રદર્શિત કરવા તેમજ માતાજીના ભક્તિભાવો ગરબા રમીને નવરાત્રીના આનંદમાં જોડાવા માટે વિશેષ પ્લેટફોર્મ મળ્યું હતું. આશિષ મહેતા, નડિયાદ.
અને આજે દિવ્યાંગો માટે ખાસ જે ગરબાનું આયોજન કરેલું, શું કહેશો?
મારું નામ પ્રફુલ પટેલ, ગુજરાત પ્રદેશ સક્ષમ સમદ્રષ્ટિ ક્ષમતા વિકાસ એવં અનુસંધાન મંડળ સક્ષમ નામનું અમારી સંસ્થા ચાલે છે, જે રાષ્ટ્રીય ફલક ઉપર દિવ્યાંગોના બધા જ પ્રકારની દિવ્યાંગોનું કાર્ય અમે કરીએ છીએ. એમાં બધા સાતે સાત પ્રકારની કેટેગરીના દિવ્યાંગો આવી ગયા છે અને અમારું મોટામાં મોટું સંગઠન આ આખા ભારતનું છે. તો ગુજરાત પ્રદેશની જવાબદારી મારી છે. અહીંયા આગળ નડિયાદમાં અમે થેરાપી સેન્ટર ચલાવીએ છીએ કે મંદબુદ્ધિ, સેરેબ્રલ સેરેબ્રલ પાલ્સી, ડાઉન સિન્ડ્રોમ અને જેને મગજનો વિકાસ ના થયો હોય એને થેરાપી આપી અને કમસે કમ એને એને સક્ષમ કરવાની કોશિશ કરીએ છીએ. સક્ષમ સંસ્થા એ દિવ્યાંગોની સંસ્થા છે. અમે દિવ્યાંગોને દયાની દ્રષ્ટિએ જોવા રાખવા માંગતા નથી, પણ દિવ્યાંગોને કે જે પણ પ્રકારની કોઈ પણ પ્રકારની દિવ્યાંગતા હોય તો એ દિવ્યાંગતાને અમે એની દિવ્યાંગ કેમની ઓછી કરવી અથવા તો એની દિવ્યાંગતામાં કઈ કઈ શક્તિઓ પડી છે, શક્તિઓ બહાર કાઢવાની કોશિશ અમે સક્ષમ સંસ્થા કરીએ છીએ. સક્ષમ એ આખા ભારતનું વિશાળ ફલકનું કાર્ય છે અને અનેક પ્રકારના કાર્ય અમે કરીએ છીએ. નડિયાદમાં થેરાપી સેન્ટર શરૂ કર્યું છે. જે પણ મિત્રોને આવવું હશે તો એને અમે સ્વીકારીશું. ફરીથી હું નવરંગ ગરબા એટલે સ્પંદન અને બીજા જે એમના મિત્રોએ, સંયોજકે જે એમને બોલાવ્યા, એમને અમને આવકાર આપ્યો એ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન અને સાધુવાદ પ્રગટ કરું છું. ફરીથી અમે જ્યારે જ્યારે જરૂરિયાત પડશે અથવા તો જ્યારે સક્ષમ કાર્યમાં દિવ્યાંગોની જે જે સકારાત્મક જરૂરિયાત પડશે એ જરૂરિયાત માટે અમે નડિયાદની પ્રજા જોડે તૈયાર છીએ. સક્ષમ ભારત, સમર્થ ભારત. જીવતા જીવતા રક્તદાન, જાતા જાતા નેત્રદાન.
જે આપનો પરિચય અને આજે જે ગરબાનું આયોજન કર્યું છે, ખાસ શું છે?
મારું નામ શાહ વિકાસ જીતેન્દ્ર કુમાર.
આજરોજ સાક્ષર નગરી નડિયાદના મધ્યે આવેલ બાસુદીવાલા હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે સ્પંદન ચેરીટેબલ ટ્રસ્ટ પ્રેરિત નવરંગ બીટ્સ ગ્રુપ આયોજિત નવરંગ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસમાં સક્ષમ પરિવારને અમે નિમંત્રિત કર્યા હતા અને અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે અમારા નિમંત્રણને સાદર આદર અર્પણ કરી સક્ષમ પરિવારના ગુજરાત પ્રદેશના સંયોજક આદરણીય પ્રફુલભાઈ પટેલ એડનવાલા તથા તેમના સૌ કોઈ પારિવારિક સ્વજનો, રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘના સૌ સન્માનીય મહાનુભાવો આજે ઉપસ્થિત છે. અને તમે જોઈ શકો છો કે સક્ષમ પરિવારના નિમંત્રણને આજે આદર અર્પણ કરી અને સમગ્ર ખેડા જિલ્લામાંથી કઠલાલ છે, મહેમદાવાદ છે, નડિયાદ છે, આજુબાજુના વિસ્તારમાંથી જે આ બાળકો છે અગાઉથી રજીસ્ટ્રેશન કરાવવાની વ્યવસ્થા સક્ષમ પરિવાર દ્વારા ગોઠવવામાં આવી હતી અને તે રજીસ્ટર થયેલા બાળકો તેમના પરિવાર સાથે આજે મા અંબાના ચોથા નોરતે નવરંગ ચોકમાં ગરબે ઘૂમવા આવ્યા છે અને તમે જોઈ શકો છો કે કઈ રીતે તેઓ ગરબાનો આનંદ માણી રહ્યા છે. ગરબો એ સમગ્ર ગુજરાતીઓની વિશ્વ ફલક પર જ્યારે એક સાંસ્કૃતિક ઓળખ છે અને જ્યાં ગરબો ત્યાં ગુજરાતી અને જ્યાં ગુજરાતી ત્યાં ગરબો એ પર્યાય બની ચૂક્યા છે, ત્યારે નવરંગ પરિવારના નિમંત્રણ અને સક્ષમ પરિવાર દ્વારા આયોજિત આજના આ અદ્ભુત ગરબા મહોત્સવમાં અમે સૌ કોઈ બાળકો, પારિવારિક સ્વજનોને વંદન કરી અને પરિવાર વતી આવકાર અર્પીએ છીએ.